નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટ વતન ખેરાળુથી. મારું માથું ભાંગી નાખવાની ધમકીઓ કોંગ્રેસ ઉચ્ચારી રહી છે, પરંતુ હું કોઈનાથી ગભરાવાનો નથી. આવા શબ્દો જ્યારે માનનીય વડાપ્રધાન બોલે ત્યારે મને લાગે છે કે કંઈક ગડબડ છે, કંઈ અસંતુલન થઈ રહ્યું છે એવું લાગે છે. માનનીય વડાપ્રધાને સ્પષ્ટ કરી દેવું જોઈએ કે કોણે એમનું માથું ફોડી નાખવાની વાત કરી. જાતે જાતે એ પોતાને જ ગાળો બોલે છે અને પાછા એ કોંગ્રેસને પધરાવે છે. ગાળો ગણે છે, એમણે કેટલી ગાળો બોલી એની વાત એ કરતા નથી. મહિલાઓ વિશે, રાજનેતા મહિલાઓ વિશે એમણે જે અશ્લીલ ટિપ્પણીઓ કરી છે એ તો બેસુમાર છે. અને કર્ણાટકમાં પ્રિયંકા ગાંધીએ તો એમ કહ્યું હતું કે પુસ્તકોના પુસ્તકો છપાવી શકાય એટલી ગાળો એમણે દીધેલી છે અમને. પણ નવાઈની વાત એ છે કે દિવ્ય ભાસ્કર જેવા અખબારના પહેલે પાને આ વાતો લખવામાં આવે ત્યારે દિવ્ય ભાસ્કરની પણ એ જવાબદારી બને અને એના તંત્રી દેવેન્દ્ર ભટનાગરની પણ જવાબદારી બને કે ભાઈ કોણે માથું ફોડી નાખવાની ધમકી આપી હતી વડાપ્રધાનને, અને વડાપ્રધાનને જો આવી ધમકી કોઈ આપે તો એ જેલ ભેગો કેમ ન હોય એ જ પ્રશ્ન થાય, અને એનો જવાબ દિવ્ય ભાસ્કરના તંત્રી દેવેન્દ્ર ભટનાગરે આપવો જોઈએ. પહેલે પાને તમે જ્યારે આવા સમાચારો અને જુઠ્ઠાણાઓ છાપો છો ત્યારે તમારી જવાબદારી બની જાય છે કે તમારે એ કોને ગાળ કોણે ગાળ આપી અને એની સામે શું પગલાં લેવામાં આવ્યા એ પણ તમારે છે ને પ્રકાશિત કરવું પડે. આ જુઠ્ઠાણાઓની આખી જે ખેલ લીલા ચાલી રહી છે એ ચૂંટણીમાં નરેન્દ્ર મોદીનું ડેસ્પર્શન સ્પષ્ટ કરે છે. ચારસો કે પારની વાતો કરનાર ભાઈ એ કદાચ ચૂંટણીમાં હાર જો મળી જાય તો શીવલે થશે, ક્યાં પોતાનું સ્થાન હશે એના સ્વપ્ન એમને આવતા હશે, એટલા માટે કદાચ આવી વાતો એ કરે છે અને વિરોધીઓને જેલ ભેગા કરી રહ્યા છે. બાકી ચૂંટણીની આચાર સંહિતા જ્યારે લાગી રહી છે, અમલમાં છે, ત્યારે એ આવા પ્રકારના નિવેદનો કરે ત્યારે માનસિક સંતુલન એ કેટલું યોગ્ય સ્થાને છે એવો પણ પ્રશ્ન સામાન્ય નાગરિકને પણ થવો સ્વાભાવિક છે.
એટલા માટે હું કહું છું કે દિવ્ય ભાસ્કરે સ્પષ્ટ કરવું જોઈએ કે નરેન્દ્ર મોદીને એનું માથું ફોડી નાખવાની વાત કયા કોંગ્રેસી નેતાએ કરી છે એ દિવ્ય ભાસ્કરે પહેલે પાને છાપવું જોઈએ. ખેર, ઘટનાઓ ઘણી બધી બની રહી છે અને અમે જ્યારે વતન આવી રહ્યા હતા ત્યારે ઘટનાક્રમ ને એનો ટ્રેક પણ રાખી રહ્યા હતા. આજે સૌથી મહત્વની જે ઘટના છે એ છે કે હરિયાણાના સર છોટૂરામ, એટલે હરિયાણા પ્રદેશ જેમના થકી બન્યો એવા સર છોટૂરામ એ એમના પરિવારજનોએ બે હજાર ચૌદમાં નરેન્દ્ર મોદીના પ્રભાવમાં આવીને જ્યારે કોંગ્રેસ છોડી દીધી હતી અને દસ વર્ષ પછી એમને કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં એ ગયાનું ભ્રમ નિરસન થઈ ગયું અને આજે સમગ્ર પરિવાર જે રાજકીય દ્રષ્ટિએ બહુ જ એક્ટિવ રહ્યો છે હરિયાણામાં, એ ભારતીય જનતા પાર્ટી છોડીને કોંગ્રેસમાં પ્રવેશી ચૂક્યો છે. આજના સૌથી મોટા સમાચાર રાષ્ટ્રીય સ્તરના જો કહી શકાય તો એ આ સમાચાર છે. એમાં કેન્દ્રના મંત્રી રહેલા રાવ બિરેન્દ્રસિંહ, એમના શ્રીમતીજી અને ધારાસભ્ય રહેલા પ્રેમલતા એ ભારતીય જનતા પાર્ટી છોડીને કોંગ્રેસમાં પ્રવેશ્યા છે. એમના પુત્ર બિજેન્દ્રસિંહ એ તો મહિના પહેલા ભારતીય જનતા પાર્ટી છોડીને કોંગ્રેસમાં પ્રવેશી ચૂક્યા હતા અને હરિયાણામાં કોંગ્રેસની સરકાર આવી રહી છે એ વાત હવે જગ જાહેર થવા માંડી છે. અને ત્યાં આ બિરેન્દ્રસિંહને આવકારવા માટે જે મુખ્યમંત્રી રહ્યા, વિપક્ષના નેતા છે અને ભવિષ્યમાં પણ મુખ્યમંત્રી થવાની સંભાવના છે એવા ભૂપેન્દ્રસિંહ હુડ્ડા અને બાકીના તમામ કોંગ્રેસી નેતાઓ એ ઉપસ્થિત હતા. આમ તો આપસમાં એમને પણ છે ને ક્યાંક ક્યાંક વાંકું પડે છે. કુમારી શૈલજા હોય કે કિરણ ચૌધરી હોય કે સુરજેવાલા હોય, એમને ક્યાંક ક્યાંક વાંધા પડે છે, પરંતુ બિરેન્દ્રસિંહના પરિવારને આવકારવા માટે આજે એ તમામ કોંગ્રેસી જૂથના નેતાઓ ઉપસ્થિત હતા. કારણ એમને બહુ સ્પષ્ટ લાગે છે કે હરિયાણામાં હવે જે મનોહરલાલ ખટ્ટરની સરકાર વિજય રૂપાણીની સરકારને જેમ ડૂલ કરી દીધી હતી નરેન્દ્ર મોદીએ, એ જ રીતે ત્યાં પણ મનોહરલાલ ખટ્ટરની સરકારને પણ એકાએક ડૂલ કરી દીધી. આગલા દિવસે ભાઈ શ્રી નરેન્દ્ર મોદી એ હરિયાણા ગયા હતા અને બીજે દિવસે એમનું રાજીનામું લઈ લેવામાં આવ્યું અને નવી સરકાર ત્યાં આગળ અસ્તિત્વમાં આવી. એટલે હવે પછીની જે સરકાર હશે એ કોની હશે એ ત્યાંના લોકો લગભગ નક્કી કરી ચૂક્યા છે. કારણ કે આમ પણ ગઈ વખતે પણ જે વિધાનસભાની ચૂંટણી થઈ હતી એમાં ભારતીય જનતા પાર્ટીને બહુમતી મળી નહોતી, એટલે ચૌટાલા પરિવાર સાથે એમણે ઘર માંડવું પડ્યું હતું. પણ આ વખતે તો હવે તો ચૌટાલા ની પાર્ટી સાથે પણ એમના સંબંધોનો વિચ્છેદ થઈ ગયો છે. આજે આ આખો ઘટનાક્રમ જે બન્યો એમાં જે કોંગ્રેસના પ્રભારી રહ્યા એ મુકુલ વાસનિક એ ત્યાં આગળ ઉપસ્થિત હતા અને મુકુલ વાસનિક ગુજરાતના પણ પ્રભારી છે અને ગુજરાતમાંથી પણ એક ઘટનાક્રમ આજે આપણે લઈ લેવો પડે એવો મહત્વનો ઘટનાક્રમ છે. અને અમારી ફર્સ્ટ હેન્ડ ઇન્ફોર્મેશન છે અને એ ઇન્ફોર્મેશન એવી છે કે રાજકોટમાં ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવાર છે પરસોત્તમ રૂપાલા, જે કેન્દ્રીય મંત્રી છે, એ બાવીસ વર્ષ પછી એ જ કોંગ્રેસી ઉમેદવારની સામે ટકરાવાના છે એ વાત આજે સ્પષ્ટ થઈ ગઈ છે. પરેશ ધાનાણીએ બાવીસ વર્ષ પહેલા એટલે કે બે હજાર બે માં રૂપાલાને અમરેલીમાં હરાવ્યા હતા અને એ જ પરેશ ધાનાણી આજે ચૂંટણી લડવા માટે બાયો ચડાવી રહ્યા છે રાજકોટ લોકસભા મત વિસ્તારમાં. અને પરેશે આજે અમને આ બાબત બહુ સ્પષ્ટ કરી દીધી હતી કે જો રૂપાલાને બદલવામાં નહીં આવે, કોંગ્રેસ પોત કોંગ્રેસ એનો સંકલ્પ એવો છે કે જો ભારતીય જનતા પાર્ટી રૂપાલાને ઉમેદવાર તરીકે રાજકોટમાં બદલશે નહીં તો હું લડવા માટે તૈયાર છું અને મને મોવડી મંડળે નિર્દેશો આપી દીધા છે. એટલે રાજકોટ લોકસભા બેઠકમાં બેઠક પર પરસોત્તમ રૂપાલા એ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બને અને પરેશ ધાનાણી એ કોંગ્રેસના ઉમેદવાર બને એવી સંપૂર્ણ શક્યતા વર્તાઈ રહી છે. કારણ કે માન્ય વડાપ્રધાને જાહેર કરી દીધું છે કે પરસોત્તમ રૂપાલાને બદલવામાં નહીં આવે, ભલે એમણે મહારાજાઓ વિશે અને ક્ષત્રિય સમાજ વિશે અણછાજતી ટિપ્પણો કરી છે, પરંતુ નરેન્દ્ર મોદી કહે સો હોય. નરેન્દ્ર મોદી એવા ઘમંડમાં છે કે એ એકવાર બોલે એટલે પછી તો જાણે બ્રહ્મવાક્ય. અને એ જે કે એ જ પ્રમાણે ક્ષત્રિય સમાજ પણ કરશે એવો એમને ઘમંડ છે. અને આજે તમને ખ્યાલ હશે કે ક્ષત્રિય સમાજના લોકો સાથે એરપોર્ટથી લઈને કરણી સેનાના અધ્યક્ષ સહિતનાની સાથે જે દુર્વ્યવહાર પોલીસે કર્યો છે, એને કારણે કરણી સેના અને રાજપૂતો એ વધારે ગિન્નાયેલા છે. પરંતુ ભારતીય જનતા પાર્ટી એ રૂપાલાની બાબતમાં જરાય મચક આપવા તૈયાર નથી, કારણ કે કેન્દ્રના મંત્રી છે અને નરેન્દ્ર મોદીનું નાક કપાય એમ છે. પણ આમેય નાક કપાવવાની શક્યતા જરા વધારે વર્તાઈ રહી છે. હવે રાજકોટમાં શું પરિણામ આવશે ખબર નથી, પરંતુ બાવીસ વર્ષ પહેલા એક સામાન્ય છોકરડા જેવા પરેશ ધાનાનીએ રૂપાલાને હરાવ્યા હતા અને એના પછી તો પરેશ ધાનાની એ વિધાનસભામાં વિપક્ષના નેતા તરીકે પણ પ્રભાવી કારકિર્દી દર્શાવી ચૂક્યા છે. એટલું જ નહીં, પરંતુ રાહુલ ગાંધીની જે ટીમ છે એ ટીમના એ બહુ જ વિશ્વાસુ વ્યક્તિ ગણાય છે. એટલે આ વખતે રૂપાલા વર્સિસ પરેશ ધાનાની નો ખેલ રાજકોટમાં આપણને જોવા મળે તો બહુ આશ્ચર્ય પામવાની જરૂર નથી. ચૂંટણીમાં ગેરરીતિઓ આદરવી, આચરવી અને વીવીપેટ એ ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી, જનતા પાર્ટીવાળા ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ્યા પહેલા એ સુપ્રીમ કોર્ટમાં જઈને વીવીપેટ લઈ આવ્યા હતા, કારણ કે એમને એમ હતું કે ઈવીએમ સાથે ચેડા થઈ શકે છે. એ એમની જે અરજી હતી સુપ્રીમ કોર્ટમાં, એને પગલે એમને વીવીપેટ દાખલ કરાવવામાં સફળતા મળી હતી. પછી સુબ્રમણ્યમ સ્વામી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા અને તમને બધાને ખબર હશે કે ઈવીએમ સાથે ચેડા થઈ શકે છે એવી સૌથી પહેલી રજૂઆત કરનાર ભારતીય જનતા પાર્ટી હતી, ઈવીએમ નો વિરોધ કરનાર ભારતીય જનતા પાર્ટી હતી. અને તમને જો રસ હોય તો ગૂગલ કરી જોજો, ડેમોક્રેસી એટ રિસ્ક એ નરસિમ્હાનું, ભારતીય જનતા પાર્ટીના અત્યારના રાજ્યસભાના મેમ્બર છે, એ વખતે પ્રવક્તા હતા બે હજાર દસમાં, ત્યારે લાલકૃષ્ણ અડવાણી અને નરચંદ્રબાબુ નાયડુની પ્રસ્તાવના સાથે આ પુસ્તક એ ભારતીય જનતા પાર્ટીએ લોન્ચ કર્યું હતું, જેમાં અમેરિકાના નિષ્ણાતો એમણે આ ઈવીએમ સાથે ચેડા કરી શકાય છે એવા મત વ્યક્ત કરતા હતા અને એમણે એ વખતે વિરોધ કર્યો હતો. પરંતુ મોદીનિષ્ઠ ચૂંટણી પંચ એની સમક્ષ ઈવીએમ વિશે રજૂઆતો કરવા માટે સંયુક્ત વિપક્ષી દળોએ દસ દસ મહિનાથી સમય માગ્યો હોવા છતાં ચૂંટણી પંચ એને માટે સમય આપી શક્યું નથી. એનો અર્થ એ થયો કે ક્યાંક કંઈક ગડબડો તો છે જ છે. અને કેન્દ્રમાં જે સચિવ રહ્યા શર્મા, એમણે ચૂંટણી પંચને વારંવાર પત્રો લખ્યા કે આ ઈવીએમ બનાવતી જે સરકારી કંપની છે એ સરકારી કંપનીમાં ચાર ચાર ડિરેક્ટરો એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છે, જેમને સિક્રેટ કોડ અવેલેબલ છે. છતાં શર્માને પણ સમય આપ્યો નહોતો, શર્માની વાત પણ માનવામાં આવી નહોતી. એનો અર્થ એ થયો કે ઈવીએમ સાથે ચેડા કરીને ચૂંટણી જીતવા માટે નરેન્દ્ર મોદીની ભારતીય જનતા પાર્ટી કૃત સંકલ્પ છે. આ બાબત સામાન્ય પ્રજાએ સમજી લેવાની જરૂર છે અને એટલા માટે એડીઆરએ સુપ્રીમ કોર્ટમાં એક અરજી કરી છે અને એ અરજી એમ કહે છે કે વીવીપેટની પણ ગણતરી થવી જોઈએ સંપૂર્ણપણે. અને સોળ એપ્રિલે જસ્ટિસ સંજીવ ખન્ના અને જસ્ટિસ દીપાંકર દત્તા એમની અદાલતમાં આ અરજી સુનાવણી માટે આવવાની છે અને આપણે એવી અપેક્ષા કરીએ કે એડીઆરની આ જે અરજી છે એ અરજીને મંજૂર રાખવામાં આવે. બીજા બહુ જ મહત્વના જે સમાચાર છે એ એ છે કે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ પીલીભીત જાય છે. પીલીભીતમાં જઈને એ શીખ સમાજને પણ રાજીના રેડ કરવા માંગે છે, ભારતીય જનતા પાર્ટીની વાહવાહી કરવા માંગે છે. ત્યાં એમણે ફિરોઝ વરુણ ગાંધીની ટિકિટ કાપી નાખી છે અને જીતિન પ્રસાદ જે યોગી સરકારમાં મિનિસ્ટર છે એમને ટિકિટ આપી છે. એ જીતિન પ્રસાદ એ પણ હાજર હતા એમની સભામાં, માનનીય વડાપ્રધાનની સભામાં. બીજા પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હાજર હતા. પરંતુ પીલીભીતના આજે પણ જે સંસદ સભ્ય છે જેમની ટિકિટ કપાઈ ગઈ છે, ફિરોઝ વરુણ ગાંધી, એ ઉપસ્થિત નહોતા.
ફિરોઝ વરુણ ગાંધી એ પ્રોટેસ્ટ કરી રહ્યા છે એવું બહુ સ્પષ્ટપણે કહી શકાય. અને એમના માતુશ્રી મેનકા ગાંધીને ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી છે બીજા મત વિસ્તારની અને એ ચૂંટણી લડી રહ્યા છે. અને તમને જો જાણ ન હોય તો કહી દઉં કે એ શીખ પરિવારમાંથી આવે છે, છતાં મા દીકરા વચ્ચે આ મુદ્દે પણ કોઈક મતભેદ હોવાની શક્યતા જરૂર વર્તાય છે, પણ જાહેરમાં એ વિશે નિવેદન કરતા નથી. અંદરની વાત એવી થોડી ઘણી જાણવા મળે છે કે નરેન્દ્ર મોદીએ ફિરોઝ વરુણ ગાંધીને એવી સલાહ આપી હતી કે તમારે રાયબરેલીમાં પ્રિયંકા ગાંધી જે તમારી કઝિન છે એની સામે ચૂંટણી લડવાની. તો આ બાબતમાં એવું કહેવાય છે, કારણ કે મારી પાસે નક્કર એની હકીકતો નથી, પરંતુ આ ચર્ચામાં છે, એ ફિરોઝ વરુણ ગાંધીએ પોતાની બેન સામે ચૂંટણી લડવાનો સાફ ઇનકાર કરી દીધા પછી પીલીભીતની એમની ટિકિટ કપાઈ ગઈ છે. કારણ કે જો હાઈકમાન્ડનો આદેશ પણ એ માનવા તૈયાર ના હોય તો એમને પક્ષમાં પણ રાજકીય દ્રષ્ટિએ એમનું કદ એ કાપી નાખવું એવી ગણતરી નરેન્દ્ર મોદી અને અમિત શાહની હોઈ શકે. અમિત શાહની વાત આવી એટલે અમારે જરાક એમના એક નિવેદનનો પણ આજે ઉલ્લેખ કરી લેવો છે. અમિત શાહે એક જાહેર સભામાં કહ્યું, ચૂંટણી સભામાં કહ્યું કે નરેન્દ્ર મોદીના શાસન દરમિયાન એક ઇંચ પણ જમીન પર ચીને કબજો જમાવ્યો નથી. હવે અમિત શાહ આવા નિવેદનો જ્યારે કરે ત્યારે આમ તો ખરેખર તો અધિકૃત ગણાવા જોઈએ, પરંતુ ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી જે ચીની બાબતોના નિષ્ણાત છે, ભારતીય જનતા પાર્ટીના નેતા છે, કેન્દ્રમાં બે બે વખત મંત્રી રહી ચૂક્યા છે, મેમ્બર ઓફ પાર્લામેન્ટ તો અનેક મુદતો માટે રહી ચૂકેલા છે, એ વારંવાર ટ્વીટ કરતા રહ્યા છે, લખીને કાગળો લખતા રહ્યા, કાગળો પણ મોકલતા રહ્યા છે કે ચીને લડાખમાં સાડા ચાર હજાર ચોરસ કિલોમીટર જમીન, ભારતીય જમીન એક ચીને ગપચાવી છે મોદી શાસન દરમિયાન. અને સોનમ વાંગચુક જે કેટલીક બાબતોમાં નરેન્દ્ર મોદીની સરકારના પગલાઓના ટેકેદાર રહ્યા, પરંતુ અત્યારે આંદોલનકારી છે, એ એમણે પણ કહ્યું છે કે ચીન લદાખમાં ઘૂસી આવ્યું છે, ભારતીય સરહદમાં ઘૂસી આવ્યું છે. અને અમે અગાઉ પણ કેટલાક એપિસોડમાં તમને કહ્યું હતું કે અરુણાચલ પ્રદેશના ભારતીય જનતા પાર્ટીના મેમ્બર ઓફ પાર્લામેન્ટ તાપીર ગાઓ, જેમની સાથે અમારી પણ અનેકવાર વાત થઈ છે, એ કહે છે કે અરુણાચલ પ્રદેશની સરહદે પણ ચીન ભારતીય પ્રદેશમાં ઘૂસી આવીને એણે ગામો વસાવ્યા છે. અને છતાં અમિત શાહ જે બ્રહ્મવાક્ય કહે છે એ ફરીને પાછું કહેવાનું મને મન થાય છે કે મોદી શાસન દરમિયાન એક ઇંચ પણ જમીન પર ચીને કબજો મેળવ્યો નથી. તમારે નક્કી કરવાનું છે કે આમાં સત્ય શું હોઈ શકે. મને લાગે છે કે આપણે આપણા શાસકો જે વાત કરે એનું નિરીક્ષણ કરવું જોઈએ અને એમાં સાચી વાત શું છે એ તમારે તારવવી જોઈએ. તમે જો અત્યારે જાગતા નહીં રહો તો મને લાગે છે કે બહુ જ મોડું થઈ જશે. એટલે અમે હંમેશા કહીએ છીએ, જાગતા રહેજો, જાગતા રહેજો, જાગતા રહેજો. લોકશાહીને બચાવવા માટે, બંધારણને બચાવવા માટે જાગતા રહેજો. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો અમારો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો, લોકોને જગાડશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ દેશમાં અને વિદેશમાં ગુજરાતીઓ સબસ્ક્રાઇબ કરે એને માટે એમને જરૂર જણાવતા રહેશો. નમસ્કાર.